સૌને જય સોમનાથ, જય માતાજી, જય રઘુનાથજી. આપ સૌ જોઈ રહ્યા છો કે અત્યારે આવતીકાલના ક્ષત્રિય મહા એકતા સંમેલનની તૈયારીઓ પૂરજોશથી ચાલી રહી છે અને મને જે સમાચાર મળી રહ્યા છે એ મુજબ એક લાખ કરતાં વધારે ક્ષત્રિયો એ મેસ્કોટ કંપનીના ગ્રાઉન્ડ પર ઉમટી પડવાના છે. મેં અગાઉ પણ કહ્યું હતું કે આ એક ક્ષત્રિયોનો મહાકુંભ છે અને ક્ષત્રિય સમાજ વર્ષો પછી પોતાના પ્રશ્નોનું ચિંતન કરવા માટે, મનોમંથન કરવા માટે, એકબીજાના વિચારોની આપલે કરવા માટે એક ક્રાંતિકારી પગલું ભરી રહ્યું છે. ત્યારે ક્ષત્રિય સમાજનો ઇતિહાસ તો ભવ્ય છે જ, સૌ જાણે છે કે ભારતના ઇતિહાસમાંથી ક્ષત્રિયોનો ઇતિહાસ એ કાઢી લઈએ તો ફક્ત બે પૂંઠા વધે, કશું બાકી ના રહે એવો ભવ્ય ઇતિહાસ અમારા પૂર્વજોનો છે. આવતીકાલે સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બપોરે ક્ષત્રિય સમાજ આ યુગનો નવો ઇતિહાસ લખવાની શરૂઆત કરશે. ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા જુદા જુદા જે સમાજો છે, અમારા જ ભાઈઓ છે, પછી એ ગિરાસદાર ભાઈઓ હોય, કારડિયા રાજપૂત સમાજ હોય, જાગીરદાર દરબાર સમાજ હોય, નાડોદા રાજપૂત સમાજ હોય, મોલ્લે સલામ ક્ષત્રિય સમાજ હોય, ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ સમાજો ને વાડાબંધી મિટાવી અને એક કરી અને આવતીકાલે ગુજરાતનો ક્ષત્રિય સમાજ એ રાજકીય ક્ષેત્રથી માંડીને તમામ ક્ષેત્રમાં પોતાનું અલગ વજૂદ ઊભું કરશે, પોતાનું અલગ અસ્તિત્વ ઊભું કરશે. અને આ ક્ષત્રિય સમાજને કોઈ પણ રાજકીય પક્ષ હોય, કોઈ પણ સરકાર હોય, એ ટેકન ફોર ગ્રાન્ટેડ એટલે કે સાઈડમાં મૂકવાના એ મૂકી શકશે નહીં. એવું શક્તિશાળી સંમેલન એ આવતીકાલે યોજાવાનું છે. હું આપણા સમાજના એક દીકરા તરીકે, એક વડીલ તરીકે, સમાજના કાર્યકર તરીકે હું તો માત્ર નિમિત્ત છું. આ સંમેલન સમાજનું સંમેલન છે. વ્યક્તિઓ આવવાના, વ્યક્તિઓ જવાના, પણ સમાજ જો એક હશે, સમાજ જો શક્તિશાળી હશે, તો આ સમાજ એ તમામ સમાજોને સાથે લઈને ચાલવા વાળો સમાજ છે, ન્યાય આપવા વાળો સમાજ છે. ગંભાવીએ છેલ્લા એક વર્ષમાં એવી પરિસ્થિતિ ઊભી થઈ કે જે સમાજ લોકોને ન્યાય આપતો હતો એ સમાજને ન્યાય લેવા માટે સચિવાલયના દરવાજા સચિવાલયના દરવાજે ઉભો રહીને ભીખ માગવી પડે છે, પગથિયા ઘસવા પડે છે, સાહેબ સાહેબ કરવું પડે છે. અરે તમે શક્તિશાળી હશો અને કાલે એક લાખની સંખ્યામાં ભેગા થશો તો સરકારે તમારી નોંધ લેવી પડશે. સરકાર તમારી પાસે આવશે અને કહેશે કે બોલો ક્ષત્રિય સમાજ, તમારા કયા પ્રશ્નો છે, તમારી કઈ માગણીઓ છે. તો શક્તિશાળી બનીએ, વાડાબંધીમાંથી બહાર આવીએ, ઊંચ નીચના ભેદભાવમાંથી બહાર બહાર આવીએ, વ્યક્તિગત અહમમાંથી બહાર આવીએ, કોકનું નેતૃત્વ શીખવાડવાની ભાવના પણ સ્વીકારીએ. એટલે વધારે કહેતો નથી, હું જે રીતે સમગ્ર ગુજરાતમાં ફર્યો છું, મને પૂર્ણ વિશ્વાસ છે કે ભગવાન રઘુનાથજી, ભગવાન સોમનાથ અને માં બહુચરની ભૂમિ ચુવાડ ના આશીર્વાદ છે, વડીલોના આશીર્વાદ છે અને મોટી સંખ્યામાં ક્ષત્રિયો કાલે ઉમટી પડવાના છે, એમાં કોઈ બે મત નથી. એટલે આપ પણ આ ઇતિહાસના સાક્ષી બનજો. જો આપ અહીંયા ઉપસ્થિત નહીં થાઓ અને જે ઇતિહાસ રચાવાનો છે તો તમે એવું નહીં કહી શકો કે વિઠલાપુર, ઉકરડી, મેસ્કોટ ગ્રાઉન્ડ, ચુવાડની ધરતી અને એમાં એક ઇતિહાસ લખાયો અને એ દિવસ અમે ઘેર બેસી રહ્યા હતા. ઇતિહાસ ના માફ નહીં કરે, સમાજ માફ નહીં કરે. નેતાઓને પણ વિનંતી કરું છું કે આપણે ગમે તેટલા હોદ્દા ઉપર હોય પણ જ્યારે આપણે જરૂર પડે ને ત્યારે આપણે સમાજ આ માં છે, પક્ષ તો માસી છે, હોદ્દો આવવાનો, હોદ્દો જવાનો, પણ સમાજ કાયમી છે. એટલે સમાજની માં એ કદી આપણો ઇનકાર નહીં કરે. સમાજરૂપી માની ગોદમાં કોઈ પણ વ્યક્તિ બેસી શકે છે. એટલે આપને આહવાન કરું છું, અપીલ કરું છું, અમે કદાચ તમને સગવડ પૂરી ના પણ પાડી શકીએ, સમાજ માટે તપ કરવાની તૈયારી હાથે કાલે એક વાગે મોટી સંખ્યામાં ઉમટી પડી અને ક્ષત્રિય સમાજના મહાકુંભની એકતાના તમે દર્શન કરાવજો, એટલી વિનંતી કરી અને મારી વાતને વિરામ આપું છું. જય સોમનાથ, જય રઘુનાથ, મા બહુચર કી જય. બોલો બહુચર રઘુનાથ ભગવાન કી જય, સોમનાથ ભગવાન કી જય, ક્ષત્રિય સમાજ કી જય. જય સોમનાથ.